પ્રકરણ અગિયાર, ભયાવહ વાસ્તવિકતા અને તાત્કાલિક શોધખોળ. એક અંધકારમય શરૂઆત. પ્રકરણ દસના અંતે કોલેજ રમતગમત મહોત્સવ દરમિયાન દિશાનું અપહરણ થઈ ગયું હતું. અર્જુન, મયંક અને આરતી દિશાને સ્ટેડિયમમાં ન જોઈને ચિંતામાં પડી ગયા હતા. શ્રેયાનો બદલો હવે વ્યક્તિગત દુશ્મનીમાંથી એક ગુનાહિત કૃત્યમાં ફેરવાઈ ગયો હતો. આ ઘટનાએ અર્જુન અને તેના મિત્રોના જીવનમાં એક ભયાવહ વળાંક લાવી દીધો હતો. અર્જુન માટે આ માત્ર દિશાને શોધવાની વાત ન હતી, પણ તેના પ્રેમને અને તેના જીવનભરની ખુશીને બચાવવાની લડાઈ હતી. અર્જુનનું હૃદય તેજ ગતિએ ધડકી રહ્યું હતું. તેના શરીરમાંથી એક ઠંડો પારો પસાર થઈ ગયો. તેને ખબર હતી કે આ શ્રેયાનું જ કામ હતું. તેણે તરત જ મયંક અને આરતીને બોલાવ્યા. દિશા ક્યાં છે? તે ક્યાંય દેખાતી નથી. અર્જુનના અવાજમાં ગભરાહટ હતી. મયંક અને આરતી પણ દિશાને સ્ટેડિયમમાં શોધવા લાગ્યા, પણ તેનો ક્યાંય પતો નહોતો. ભીડ અને ઉત્સાહ અને સંગીતના અવાજ વચ્ચે કોઈએ દિશાનું અપહરણ થયું હોવાનું નોંધાયું ન હતું. અર્જુનનું મન શંકાઓથી ઘેરાઈ ગયું. તેણે ઝડપથી શ્રેયાને ફોન કર્યો, પણ શ્રેયાનો ફોન બંધ આવતો હતો. આ વાતથી તેની શંકા વધુ દ્રઢ બની. આ શ્રેયાનું જ કામ છે. મને ખબર હતી કે તે કંઈક આવું કરશે. અર્જુને ગુસ્સાથી મુઠ્ઠી વાળી. આરતી ગભરાઈ ગઈ, પણ તે દિશાને ક્યાં લઈ ગઈ હશે અને શા માટે? મયંકે કહ્યું, આપણે તરત પોલીસને જાણ કરવી પડશે, અર્જુન. પણ અર્જુન અચકાયો. તેને થયું કે જો પોલીસ ઇન્વોલ્વ થશે તો કદાચ શ્રેયા દિશાને વધુ નુકસાન પહોંચાડે. તેણે દિશાની સુરક્ષા અને પ્રાથમિકતા આપી. ના, હમણાં નહીં. પહેલા આપણે જાતે શોધવાનો પ્રયાસ કરીએ. શ્રેયા મને જ નિશાન બનાવશે. કદાચ તે મને ફોન કરશે. અર્જુન, મયંક અને આરતીએ કોલેજ કેમ્પસના દરેક ખૂણે ખૂણે દિશાને શોધી. તેઓ સિક્યુરિટી ગાર્ડ્સ પાસે ગયા. ક્લાસરૂમ્સ, લાઇબ્રેરી, કેન્ટીન અને બગીચા, કોઈ પણ જગ્યાએ બાકી ન રાખી. તેમણે આસપાસના વિસ્તારમાં પણ તપાસ કરી, પણ દિશાનો કોઈ પતો ન મળ્યો. કલાકો વીતી ગયા, પણ દિશા ક્યાંય મળી નહીં. અર્જુનની ચિંતા વધતી જતી હતી. તેના મનમાં ભય પેદા થઈ રહ્યો હતો કે શ્રેયા દિશા સાથે શું કરશે.
સંધ્યા ઢળી રહી હતી અને અંધારું થતાં જ અર્જુનનો ભય વધુ ગાઢ બન્યો. તેણે દિશાના માસી સુમિતાબેનને ફોન કર્યો. સુમિતાબેન પણ દિશા ઘરે ન આવતા ચિંતિત હતા. અર્જુને તેમને કીધું કે દિશા કોલેજમાં મળી નથી અને તે તેને શોધી રહ્યો છે, પણ તેને અપહરણ વિશે જણાવ્યું નહીં, જેથી તેઓ ગભરાઈ ન જાય. સુમિતાબેને તેને તરત જ ઘરે આવવાનું અને પોલીસને જાણ કરવાનું કહ્યું. અર્જુન નિરાશ થઈને ઘરે પાછો ફર્યો. તેના મમ્મી પપ્પા પણ દિશા ન મળવાથી ચિંતિત હતા. અર્જુને તેમને બધી વાત કહી, શ્રેયાના ઈરાદાઓ, તેના બદલાની ભાવના અને દિશાના ગુમ થવા પાછળ તેનો હાથ હોવાની શંકા. તેના મમ્મી પપ્પા ચોંકી ઉઠ્યા. આ શું કહે છે અર્જુન? શ્રેયા આટલી હદ સુધી જઈ શકે છે? અર્જુનની મમ્મીએ ચિંતાથી પૂછ્યું. હા મમ્મી, તે ખૂબ ખતરનાક છે. તેણે દિશાને ઉઠાવી લીધી છે, મને ખાતરી છે, અર્જુને ગુસ્સા અને ભયથી કહ્યું. રાત્રે અર્જુનના ફોન પર અજાણ્યા નંબર પરથી મેસેજ આવ્યો. મેસેજ શ્રેયાનો જ હતો, જેની તેને અપેક્ષા હતી. કેમ છો અર્જુન? તારી દિશા મારી પાસે છે. તને શું લાગ્યું, તું મને આમ છોડી દઈશ અને ખુશ રહીશ? આટલી સરળતાથી નહીં છોડું તને. અર્જુનના હાથેથી ફોન છૂટી ગયો. તેના પપ્પાએ ફોન ઉપાડ્યો અને મેસેજ વાંચ્યો. તેમના ચહેરા પર પણ ભય છવાઈ ગયો. આ તો બહુ ખરાબ છે અર્જુન, આપણે તરત પોલીસને જાણ કરવી પડશે. અર્જુને દ્રઢતાથી કહ્યું, ના પપ્પા, જો આપણે પોલીસને જાણ કરીશું તો કદાચ શ્રેયા દિશાને નુકસાન પહોંચાડશે. મારે દિશાને બચાવવી પડશે, ગમે તે ભોગે. તેણે તરત જ શ્રેયાને ફોન કર્યો. આ વખતે શ્રેયાએ ફોન ઉપાડ્યો. હેલો અર્જુન, કેમ છો? કેમ આટલો પરેશાન લાગે છે? શ્રેયાના અવાજમાં જીતનો ભાવ હતો. શ્રેયા, દિશા ક્યાં છે? તેને કંઈ ન થવું જોઈએ. જો તું તેને કંઈ કરીશ તો હું તને છોડીશ નહીં, અર્જુને ગુસ્સાથી કહ્યું. ઓહો, આટલો ગુસ્સો? તું તારી દિશા માટે આટલો ચિંતિત છે? સરસ. શ્રેયા હસી. જો તારી દિશાને જીવતી જોતી હોય તો મારી વાત ધ્યાનથી સાંભળ. હું તને એક સરનામું આપીશ, ત્યાં ત્યાં તારે ત્યાં આવવાનું છે, એકલા. કોઈને પણ કહેવાની જરૂર નથી. જો કોઈ તારી સાથે આવ્યું તો તારી દિશાને તું ક્યારેય નહીં જોઈ શકે. અને હા, યાદ રાખજે, તારે મારા કહેલા બધા કામ કરવા પડશે.
કયું સરનામું અને શું કામ? અર્જુને પૂછ્યું. આ સાંભળ, કહીને શ્રેયાએ તેના સુરતની બહારના એક નિર્જન જૂના ગોડાઉનનું સરનામું આપ્યું. આવતીકાલે સવારે દસ વાગ્યે તારે ત્યાં પહોંચી જવાનું છે. હું તને જે ત્યાં જ કહીશ કે તારે શું કરવાનું છે. અને હા, પોલીસ કે કોઈને પણ જાણ કરીશ તો તારી દિશાની જવાબદારી તારી રહેશે. કહીને શ્રેયાએ ફોન કાપી નાખ્યો. અર્જુન હચમચી ગયો. તેને ખબર હતી કે શ્રેયા તેની સાથે કોઈ ખતરનાક રમત રમવા માંગતી હતી. અર્જુને તરત જ મયંક અને આરતીને ફોન કરીને બધી વાત જણાવી. મયંકે કહ્યું, અર્જુન, તારે એકલા જવું ન જોઈએ. શ્રેયા ખતરનાક છે. આપણે કંઈક પ્લાન બનાવવો પડશે. ના મયંક, હું કોઈ જોખમ લઈ શકતો નથી. દિશા મારી પાસે છે, મારે તેને બચાવવી પડશે. અર્જુન દ્રઢ હતો. તે આખી રાત ઊંઘી શક્યો નહીં. તેના મનમાં શ્રેયાના શબ્દો અને દિશાનો ડરેલો ચહેરો ઘુમરાતો રહ્યો. તેને દિશાને બસાવવા માટે કોઈ પણ ભોગ આપવા તૈયાર હતો. તેના માટે આ અગ્નિ પરીક્ષા હતી, એકલો રસ્તો જ્યાં તેને તેના પ્રેમ માટે લડવાનું હતું. બીજા દિવસે સવારે અર્જુન તૈયાર થયો. તેણે પોતાના મમ્મી પપ્પાને કહ્યું કે તે દિશાને શોધવા જઈ રહ્યો છે. તેમણે તેને રોકવાનો પ્રયાસ કર્યો, પણ અર્જુન અડગ રહ્યો. હું દિશાને ગમે તે ભોગે પાછી લાવીશ, તેણે વચન આપ્યું. તે ગોડાઉનના સરનામા તરફ નીકળ્યો. રસ્તામાં તેને મયંકનો ફોન આવ્યો. અર્જુન, અમે તારી પાછળ આવી રહ્યા છીએ. અમે દૂરથી તારી પર નજર રાખીશું. જો કંઈ પણ ખોટું લાગે તો અમે તરત એક્શન લઈશું. ના મયંક, શ્રેયાએ સ્પષ્ટ કહ્યું છે કે હું એકલો આવું. જો તેણે કોઈને પણ જોયા તો તે દિશાને નુકસાન પહોંચાડશે. અર્જુને ચિંતાથી કહ્યું. અમે દૂર રહીશું અર્જુન, તારી સુરક્ષા પણ જરૂરી છે, મયંકે દ્રઢતાથી કહ્યું. અર્જુન બાઇક પર ગોડાઉનની નજીક પહોંચ્યો. તે એક નિર્જન વિસ્તાર હતો. આસપાસ કોઈ ઘર કે દુકાન ન હતું, માત્ર જૂના જર્જરિત ગોડાઉનો હતા. અર્જુનનું હૃદય વધુ જોરથી ધડકવા લાગ્યું. તેણે બાઇક એક ઝાડ પાછળ પાર્ક કરી અને ગોડાઉનના ગેટ તરફ ચાલ્યો. ગેટ ખુલ્લો જ હતો. અર્જુન અંદર પ્રવેશ્યો. અંદર ઘોર અંધારું હતું. હવા ભારે અને ભેજવાળી હતી. ચારે બાજુ કાટમાળ અને જૂના સામાનનો ઢગલો હતો. અર્જુને અંદરથી શ્રેયાનો અવાજ સંભળાયો. આવી ગયો અર્જુન? મને ખબર હતી કે તું જરૂર આવીશ. અર્જુને અવાજથી દિશામાં જોયું. એક ખૂણામાં શ્રેયા ઊભી હતી. તેના ચહેરા પર એક ઠંડુ વિકરાળ સ્મિત હતું.
તેની બાજુમાં બે મજબૂત બાંધાના માણસો ઊભા હતા અને તેમની પાછળ દિશા એક ખુરશી પર બંધાયેલી હતી. તેના મોં પર પટ્ટી બાંધેલી હતી. દિશા રડી રહી હતી. તેની આંખોમાં ભય સ્પર્શ દેખાતો હતો. દિશા! અર્જુન તેની તરફ દોડ્યો. ઉભો રહે અર્જુન, શ્રેયાએ તીક્ષ્ણ અવાજે કહ્યું. એક પણ ડગલું આગળ ભર્યું છે તો તારી દિશાનું સારું નહીં થાય. અર્જુન ત્યાં જ થીજી ગયો. શ્રેયા, તું શું કરી રહી છે? દિશાને છોડી દે. આટલી સરળતાથી નહીં અર્જુન. તું મને છોડીને ગયો તો હવે તારે તેની કિંમત ચૂકવવી પડશે. શ્રેયાએ કહ્યું, મેં તને ચેતવ્યો હતો કે તું દિશા સાથે રહીશ તો તારા માટે સારું નહીં થાય. તું શું ઈચ્છે છે શ્રેયા? શું કરવું પડશે મારે? અર્જુને પૂછ્યું. તેના અવાજમાં વિનંતી હતી. શ્રેયાએ એક ખતરનાક શરત મૂકી. જો તારી દિશાને જીવતી જોતી હોય તો તારે એક કામ કરવું પડશે. તારે આખા કોલેજ કેમ્પસ સામે સ્વીકારવું પડશે કે તું મારી સાથે હજુ પણ સંબંધમાં છે અને તારે દિશાને છોડી દેવાની જાહેરાત કરવી પડશે. જો તું આમ નહીં કરે તો હું દિશાને કાયમ માટે ગાયબ કરી દઈશ અને જો તે પોલીસને જાણ કરી તો પણ તેના માટે સારું નહીં થાય. તારી પાસે માત્ર ચોવીસ કલાક છે. આવતીકાલે સવારે દસ વાગે કોલેજ કેમ્પસમાં બધા વિદ્યાર્થીઓ અને પ્રોફેસરોની સામે તારે આ જાહેરાત કરવી પડશે. અર્જુનના પગ નીચેથી જમીન સરકી ગઈ. આ એક અશક્ય શરત હતી. જો તે શ્રેયાની વાત માને તો તેણે દિશાનો ત્યાગ કરવો પડશે અને તેને અપમાનિત કરવી પડશે. તેનું પોતાનું સન્માન, તેનો પ્રેમ બધું જ દાવ પર હતું. આ હું કેવી રીતે કરી શકું શ્રેયા? તું જ બોલી રહી છે? અર્જુને પૂછ્યું. આજ તારી સજા છે અર્જુન. તું મને છોડીને ગયો ને, હવે તારે તારા પ્રેમનો ત્યાગ કરવો પડશે અને હું તને જોતી રહીશ કે તું કેવી રીતે તૂટી જાય છે. શ્રેયાએ વિજયી સ્મિત કરતા કહ્યું, હવે જા, તારી પાસે ચોવીસ કલાક છે. જો તું આમ નહીં કરે તો તારી દિશા કાયમ માટે તારાથી દૂર થઈ જશે. કહીને શ્રેયાએ રાહુલને અર્જુનના બહાર કાઢવાનો ઈશારો કર્યો. અર્જુન નિરાશ થઈને ગોડાઉનમાંથી બહાર નીકળ્યો. તેને સમજાતું ન હતું કે તે શું કરે. એક બાજુ દિશાનો જીવ જોખમમાં હતો અને બીજી તરફ તેને શ્રેયાની શરત સ્વીકારવી પડે તેમ હતી. તેણે મયંક અને આરતીને ફોન કર્યો અને તેમને બધી વાત જણાવી. મયંક અને આરતી પણ આ સાંભળીને ચોંકી ગયા. આ તો બહુ ખતરનાક છે અર્જુન, તું આવું કેવી રીતે કરી શકે? આરતીએ કહ્યું. મારી પાસે કોઈ રસ્તો નથી યાર. દિશાનો જીવ જોખમમાં છે. મારે તેને ગમે એમ ભોગે બચાવવી પડશે.
અર્જુને નિરાશાથી કહ્યું, પણ મને શ્રેયા પર વિશ્વાસ નથી. કદાચ હું આમ કરું તો પણ તે દિશાને ન છોડે. મયંકે કહ્યું, આપણે કંઈક કરવું પડશે. આપણે પોલીસને જાણ કરવી પડશે, પણ ગુપ્ત રીતે, અને શ્રેયાનો સામનો કરવા માટે કોઈ પ્લાન બનાવવો પડશે. અર્જુન આખી રાત ઊંઘી શક્યો નહીં. તેને દિશાનો રડતો ચહેરો યાદ આવતો હતો. શ્રેયાની શરત તેના મગજમાં ઘૂમરાતી રહેતી. તે જાણતો હતો કે તેના માટે આ અગ્નિ પરીક્ષા હતી. તેને દિશાને બચાવવા માટે કોઈ પણ જોખમ ઉઠાવવું પડે તેમ હતું. સમય ઝડપથી પસાર થઈ રહ્યો હતો. ચોવીસ કલાકની મર્યાદા તેના પર દબાણ કરી રહી હતી. અર્જુન માટે આ માત્ર એક લડાઈ ન હતી, પણ તેના પ્રેમને, તેના આત્મસન્માનને અને તેના ભવિષ્યને બચાવવાની જિંદગી અને મોતની કસોટી હતી. અર્જુન હવે શું કરશે અને શું તે દિશાને બચાવી શકશે, તે જોઈશું આપણે આગળના પ્રકરણમાં. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગે છે તે કોમેન્ટ કરીને મને અવશ્ય જણાવજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં ભૂલશો નહીં. ક્રમશઃ.